યુટ્યુબમાં એક હજાર વ્યૂઝના અત્યારે હાલમાં યુટ્યુબ તમને કેટલા પૈસા આપે છે, એટલે કે કેટલા પોઈન્ટ, કેટલા હજાર વ્યૂઝ છે તમને એક ડોલર અત્યારે હાલના સમયની અંદર મળી શકે છે અને પહેલાંના સમયની અંદર તમને કેટલું અર્નિંગ થતું એના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાની છે. ઘણા બધા લોકોની કોમેન્ટ, ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ હતા કે અમને વ્યૂઝ તો ઘણા મળે છે પણ અમારું આરપીએમ છે ને તો ઝીરો પોઈન્ટ પાંચ કે ઝીરો પોઈન્ટ સાત જ છે, એટલે કે પાંચથી છ રૂપિયા એક હજાર વ્યૂ છે પડે છે મિત્રો. આવા મેં ઘણા બધા લોકોના મેસેજ પણ જોયા છે, ઇન્સ્ટાગ્રામની અંદર ફોટો પણ મને પર્સનલ મેસેજ કરેલા છે. તો આજે મને એવું થયું કે ચલો આપણે એના ઉપર એક વિડીયો બનાવી લઈએ. તો એક રીતે મિત્રો અત્યારે હાલની અંદર આપણે જોવા જઈએ તો યુટ્યુબની અંદરથી આપણે એક સમયની વાત કરીએ તો એક સમય સારો, મતલબ બે હજાર એકવીસ ને બાવીસની મારી જે ચેનલ મોનોટાઈઝ થઈને મિત્રો આપણી ટેકનિકલ જે એ સમય ઘણો સારો હતો. અત્યારે અત્યારે હાલની અંદર મિત્રો છે ને જે નવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમની શરૂઆતની અંદર ચેનલ મોનોટાઇઝ થઈ છે તો એમને છે ને મિત્રો ઇઝી એટલે કે દસ ડોલર બનાવવા વેરિફિકેશન ગૂગલ પિનથી કરવું છે ને એ જ બહુ મુશ્કેલ થઈ ગયું છે અત્યારે હાલના સમયની અંદર. કારણ કે તમારી વિડીયો સારી ચાલતી હશે, આપણે એવું નહીં સોમાંથી દસ ટકા લોકોને કદાચ દસ વ્યક્તિને ચેનલો સારી ગ્રો પણ કરતી હશે, એમાંથી નેવું ટકા લોકો એવા આપણા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને મિત્રો ઘણું બધું આરપીએમ ઓછું છે. પણ એની અંદર મિત્રો ઘણા બધા એવા લોકો છે કે આરપીએમ જોઈને ચેનલો પણ મિત્રો છે ને બંધ કરી દેશે અને વિડીયો બનાવવાનું પણ બંધ કરી દેશે. તો વિડીયો મિત્રો ધ્યાન આપજો મિત્રો. અને જો તમને એવું લાગે છે કે આ માહિતી એક સાચી છે તો તમને એવું લાગે તો વિડીયો આગળ મિત્રો બનાવજો સો ટકા. કારણ કે આરપીએમ વસ્તુ એવું છે મિત્રો કે આરપીએમ કહેવત છે ને કે આપણે આપણા ફોનનું અત્યારે હાલની અંદર એક સમય હતો કે એનું રિચાર્જ આપણે ઓગણપચાસમાં એક મહિનો પણ ચાલતું હતું, એવો પણ સમય હતો. પછી એકસો ઓગણપચાસ થઈ ગયું, બસો ઓગણચાલીસ થઈ ગયું, બસો ઓગણએંસી થઈ ગયું, બસો નવ્વાણું થઈ ગયું અને અત્યારે બસો ઓગણપચાસ પણ સોરી ત્રણસો ઓગણપચાસ પણ થઈ ગયું છે. તો તમે વિચાર કરી લો મિત્રો કે આપણું મહિનાનું રિચાર્જ મિત્રો ત્રણસો રૂપિયાથી વધુ રિચાર્જ થઈ ગયું છે. હવે તમે લોકો યુટ્યુબની અંદર વિડીયો પણ બનાવતા હશો તો આપણી આ ચેનલની મિત્રો વાત કરું, જ્યારે મેં આપણી ચેનલ મોનોટાઈઝ થઈને તો મિત્રો મારા જે શરૂઆતના વિડીયોની અંદર અત્યારે હાલની અંદર પણ મને એટલા બધા વ્યૂઝ નથી મળતા, પણ મેં આજ સુધી મારું કામ વિડીયો બનાવવાનું બંધ નથી કર્યું મિત્રો. આજ સુધી મેં મારી પાસે જેટલી પણ નોલેજના છે, જે યુટ્યુબ પોલિસીમાં જે એની રૂલ્સ છે જોઈને જ વિડીયો બનાવું છું અને જે વ્યૂઝ મળે એમાં હું અત્યારે હાલ સુધીમાં ખુશ છું. પણ મેં આજ સુધી એવું નથી વિચાર્યું કે ચલો આપણે એની અંદર પૈસા મળતા નથી તો ચલો આપણે એની અંદર વિડીયો પણ બનાવવા નથી મિત્રો. અને જો મેં પહેલેથી જ મિત્રો એવું વિચારી લીધું હોત બે હજાર બાવીસની અંદર કે આપણને વ્યૂઝ મળતા નથી તો આપણે વિડીયો નથી બનાવવા, તો મિત્રો તમે વિચાર કરો કે અત્યારે ચાલીસ એટલે કે તેતાલીસ હજાર સબસ્ક્રાઈબ કઈ રીતે થોત એમ.
અને તમે વિચાર કરી લો કે તેતાલીસ હજાર સબસ્ક્રાઈબ થયા છે તો એ પ્રમાણે મિત્રો આપણે અત્યારે હાલ થોડી થોડી અર્નિંગ પણ વધવાની છે. આપણે એવું નથી કહેતા કે અત્યારે હાલ બધી આપણી ઇન્કમ, મેન ઇન્કમ મારી યુટ્યુબની છે, નહીં મિત્રો, એવું તમે વિચારતા હોય તો પણ ના વિચારતા. મારી ઇન્કમ મહિનાની મિત્રો એટલી બધી છે પણ નહીં, પણ કહેવાનું મતલબ હું બહુ આગળનું મિત્રો વિચારું છું. મને બેતાલીસ હજાર મેં આગળનું વિચારીને અત્યારે તેતાલીસ હજાર તમે સબસ્ક્રાઈબ ફેમિલી થઈ ગઈ છે, તો ધીરે ધીરે હું આગળ જેમ વર્ષો થશે તો એમ સબસ્ક્રાઈબ વધવાના છે, તો મારી અર્નિંગ પણ મિત્રો વધવાની છે. એવું વિચારીને મેં આજ સુધી વિડીયો બનાવ્યા છે. બાકી મારી ખુદની વિડીયોની આરપીએમની મિત્રો વાત કરું ને તો અત્યારે હાલની અંદર મારા ખુદના વિડીયોનું આરપીએમ વીસથી પચીસ પોઈન્ટ છે પ્રતિ વન કે વન મતલબ વ્યૂઝમાં. તો જે લોકો એવું વિચારતા હોય તો વિચારવું નહીં મિત્રો. અને હા, એવું પણ નથી હોતું કે તમારા દરેક વિડીયોની અંદર વીસથી પચીસ પોઈન્ટ હોય મિત્રો, એવું છે જ નહીં. હું તમને પાક્કું કહેતો પણ નથી કે દરેક વિડીયોની અંદર તમને વીસથી પચીસ પોઈન્ટ જ મળશે એક હજાર વ્યૂઝની અંદર, એવું ક્યારે પણ નહીં મિત્રો. તમે તમારા દરેક વિડીયો ચેક કરજો મિત્રો. મારા ખુદના એવા વિડીયો છે અત્યારે હાલની અંદર જે ચાલી રહ્યા છે જેની અંદર વન કે વ્યૂઝમાં એક ડોલર પણ બની જાય છે, એવા પણ વિડીયો હાલની અંદર ચાલુ રહ્યા ચાલે છે. પણ એ કંઈક કન્ટેન્ટ પ્રમાણે તમારી વિડીયોની અંદર આરપીએમ લાગે છે તો એ કન્ટેન્ટ જે ઓડિયન્સ તમારી જોવે છે, કયા વિસ્તારમાં જોવે છે, કઈ રીતે જોવે છે અને શેના વિશે વિડીયો બનાવેલો છે એના ઉપર ડિપેન્ડ કરે છે ખાસ કરીને. એટલે ખાસ કરીને વ્યૂઝ ઉપર પણ મિત્રો નક્કી હોતું નથી, તમારા વિડીયો ઉપર નક્કી થાય છે. તમે કોઈ વિડીયો બનાવ્યો છે તો એ વિડીયો કઈ જગ્યાએ જોવાય છે, કઈ રીતે જોવાય છે, શેના માટે વધુ જોવાય છે, એવી રીતે મિત્રો તમારા વિડીયો ઉપર એની અંદર આરપીએમ લગાવવામાં આવે છે. બાકી એવું ફરજિયાત પણ નથી કે તમને એક હજાર વ્યૂઝ મળે એટલે તમને એક ડોલર મળશે અથવા તમને પચીસ પોઈન્ટ મળશે, એવું નહીં. એક ડોલર બની પણ જાય અને એક ડોલર ઉપર પણ બની શકે છે, એવું પાક્કું હોતું નથી. બાકી અત્યારે હાલની અંદર જે લોકોના આરપીએમ ઘટ્યા છે એ મિત્રો દરેક લોકોને ઘટ્યા છે, મારે પણ ઘટ્યા છે, કારણ કે એ બધું યુટ્યુબના મિત્રો હાથમાં છે. યુટ્યુબમાં આરપીએમ વધારવું એ આપણા હાથમાં છે જ નહીં. પણ હું એવું માનું છું કે જેવી રીતે આપણે યુટ્યુબની અંદર કામ કરવાનું ચાલુ રાખશું તો આજે નહીં તો કાલે આપણને મિત્રો સો ટકા સફળતા મળશે. હા, એક પ્રોબ્લેમ મોટી છે, કોના માટે છે એ તમને કહું કે જે ગ્રુપમાં ચાર પાંચ વ્યક્તિ વિડીયો બનાવી રહ્યા છે કોમેડીમાં, જેમની ચેનલ શરૂઆતની અંદર શરૂઆત કરી છે, પાંચ છ વ્યક્તિ વિડીયો બનાવી રહ્યા છે અને એ લોકોની ચેનલ મોનોટાઈઝ થાય છે, તો એ લોકોના અંદર જે પંદર દિવસની અંદર જે એમનું આરપીએમ, જે એમના ડોલર વ્યૂઝના દેખાય છે, એમાંથી મિત્રો પાંચ વ્યક્તિમાંથી બે વ્યક્તિ તો એવા હોઈ શકે છે જેમનું મન ડગી જાય છે કે ભાઈ આટલું જ આરપીએમ મળે એક હજાર વ્યૂઝમાં કે આટલા જ આપણને પૈસા મળે તો વિડીયો બનાવીને શું કરવાનું એમ. તો એવું પણ બને છે. એમાં ઘણા બધા લોકોની ચેનલો મિત્રો બંધ થઈ જાય છે. પણ મિત્રો એવું વિચારવાનું નથી, આપણે આગળનું વિચારવાનું છે. કારણ કે મેં જો અત્યારે હાલનું વિચાર્યું, મતલબ આગળનું જ વિચાર્યું, ત્યારે મારે તેતાલીસ હજાર સબસ્ક્રાઈબ થયા છે મિત્રો. અને અત્યારે હાલ સુધીમાં મને કોઈ હજુ પણ એટલું બધું વ્યૂઝ મળતું નથી, કારણ કે આપણી વિડીયો જે છે ને શેના માટે છે, માત્ર યુટ્યુબ રિલેટેડ.
તમારા મનની અંદર એવું થતું હશે કે તેતાલીસ કે સબસ્ક્રાઈબ છે તો વ્યૂઝ કેમ મળતા નથી રમેશભાઈને? સો ટકા તમે એવું વિચારતા હશો અને તમારી વાત પણ સાચી છે. પણ તમને એ પણ કહી દઉં કે આપણી ટેકનિકલ યુટ્યુબના રિલેટેડના વિડીયો છે અને આપણે એક ગુજરાતી ભાષાની અંદર વિડીયો બનાવીએ છીએ, એટલે આપણી વિડીયો માત્ર ગુજરાતમાં જ ચાલવાની છે, ગુજરાત બહાર આપણી વિડીયો જવાની નથી. અને ગુજરાતની અંદર તમને ખ્યાલ જ છે કે હજુ બધું એટલા બધા લોકો કન્ટેન્ટ મતલબ યુટ્યુબની અંદર જોડાયેલા છે જ નહીં, હજુ શરૂઆત જ છે. ધીરે ધીરે યુટ્યુબમાં જેમ જેમ લોકો વધશે એવી રીતે મિત્રો આપણી ટેકનિકલના વિડીયોની અંદર પણ વ્યૂઝ વધવાના જ છે. બાકી આરપીએમને લઈને મિત્રો કોઈ પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી, એ બધું યુટ્યુબના હાથમાં છે. પણ જેમ જેમ સબસ્ક્રાઈબ વધશે એમ વ્યૂઝ પણ મિત્રો વધવાના છે અને વ્યૂઝ વધશે તો એનું આરપીએમ પણ મિત્રો ધીરે ધીરે વધવાનું છે. તો વિડીયો તમને ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને જે મેં તમારા મારા ખુદના અનુભવ તમારી સામે શેર કર્યા છે મિત્રો, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગા.